જો મિત્રો, આ તાલપત્રી પથરાવાની છે એટલે એને પહેલાં આ કામ ચાલુ થઈ ગયું છે. હા, ઉંદરડા બહુ થઈ ગયા ને એટલે માંડવી ઉકેરો કરી નાખે માંડવીમાં. ખાસ માટે એના માટે આ જે એડા.
अरे, कहना क्या चाहते हो?
તો આપણે પહેલાં આકડો પાથરી દેવાનો છે. એના કારણે આના સુગંધથી, દુર્ગંધથી ઉંદેડા આવે નહીં. હા, ઉંદેડા ના આવે એટલે.
આ આંકડાના પાંદડાથી ઉંદર અંદર પ્રવેશ ન કરી શકે અને માંડવીને નુકસાન ન કરે એના હાટું આ સ્પેશિયલ દેશી દવા, એના માટે આ કામ ચાલુ છે.
બધા 500 મજૂર 500 રૂપિયા.
मैं पागल हूँ, मैं पागल हूँ।
દાડીએ ચડી ગયા છે. કા ભાઈ? હે
850.
યાર, કેવું બતાડો તમે? ઘઉં ઉગી ગયા છે. આપણે તમને કહેતો તો પાણી બતા અને હલનનું શુભ મુહૂર્ત કરવાનું છે. ઘઉંનો ઉગાવો થઈ ગયો છે. થોડાક લેટ ઉગી ગયા છે એવું લાગે છે. આગળ વીડિયો બન્યા રહેજો. હવે ધાર દેવાનું ચાલુ કરવાનું, પતરા બતરા બધું કમ્પ્લીટ કરી લીધું બદલાવી. બસ હવે બે ત્રણ મજૂર આવીએ, બે ત્રણ ઘરના મજૂર છે જ્વારિયા, ખાસ કરીને ભૂરભાઈ, એટલે એ પાથરીને કામ ચાલુ થઈ જાય, બનતા રહે. એટલે કામ હલકું પડી જાય. આવજો, તો આખો વીડિયો જોતા રહેજો. હાલ થોડુંક જ કામ થયું છે હાલ, એટલે આખો દિવસ આ ધાર હાલ ચાલુ મારવાની ચાલુ રહેશે. અને ચાર જણા તો ખાલી ડાઠા મેળવી મારશે, કારણ કે આ વખતે પકડ ડાઠા છે એટલે પડી જાય છે, બહારથી ઉગતા નથી, ફોરા ફોરા ઉડી જાય છે અને ઢેફા નથી જાય. ચલો, કામ ચાલુ જ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તમે બતાડ્યું એમ બળબડાટી ચાલુ છે હાલ. તો એક દીમાં માંડ નીકળી એવું લાગે છે. કાલે એક ટક થાય એવું લાગે છે. અને પવન બહુ છે, શિયાળુ પવન છે હાલ ફૂલ. હાલ તો 12 થઈ ગયા બાપા, હાથ 12 જણા છે. તો કામમાં કાંઈ ઉપાધિ નહીં. ચાર જણા તો ફક્ત ખાલી ડાઠા વીણવા વાળા, ત્રણ જણા ચાર જણે દેવા વાળા, એક ઓરવા વાળો, એક ઉપર બધું સંચાલન કરવા વાળું. ખાસ હલો, તમારા આ યુટ્યુબ ચેનલ ફાર્મર લાઈફને લાઈક કરજો, શેર કરજો, વધુ મિત્ર સહિત શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.